નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી સ્વાસ્થ્ય સંગી Harish Vekariya ચેનલ પર. આજના વિડીયોમાં આપણે વાત કરીશું એક એવો સરળ બદલાવ જે આજે જ તમે તમારી ઊંઘની આદતોમાં કરી શકો છો, એ છે ડાબા પડખે સૂવું. કેમ કે આની પાછળ છુપાયેલા છે આશ્ચર્યજનક ફાયદાઓ. તો ચાલો જાણીએ આના સાયન્ટિફિક કારણો અને લાભો વિશે વિગતવાર. પહેલો ફાયદો છે કે રોગ પ્રતિકારક શક્તિ વધે. ડાબી બાજુ સુવાથી લિમ્ફેટિક સિસ્ટમ વધુ સક્રિય રહે છે. આ સિસ્ટમ શરીરમાં ઝેર અને દૂષિત કચરાને દૂર કરે છે. ડાબી બાજુ સુવાથી સ્પ્લીન એટલે કે બરોળ વધુ સારી રીતે કામ કરે છે, જે શરીરને ઇમ્યુન બનેલ રાખે છે. એથી તમારું રોગ પ્રતિકારક તંત્ર મજબૂત બને છે. બીજો ફાયદો છે પાચન જલ્દી થાય. ડાબા પડખે સુવાથી પેટમાં રહેલી પાચન ગ્રંથિઓ જેમ કે અનામીન અને આંતરડાનું કામ સરળતાથી ચાલે છે. ગ્રેવિટી પણ ડાબા પડખે સૂતી વખતે પાચન ક્રિયાને સહકાર આપે છે, જેના કારણે ખોરાક ઝડપથી અને યોગ્ય રીતે પચી જાય છે. ત્રીજો ફાયદો છે કે ગેસ નથી થતો. પાચન જમણી બાજુ કરતા ડાબી બાજુ સુવાથી વધુ સરળતાથી થાય છે અને આંતરડામાં વાયુ સંગ્રહ થવાનું ઓછું થાય છે. એથી પેટમાં ભરાવો, ફૂલો અને ગેસ જેવી સમસ્યા પણ ઓછી થાય છે. ચોથો ફાયદો છે થાક ઉતરે અને હાર્ટ એટેકથી બચાવે છે. ડાબા પડખે સુવાથી હૃદય પરનું દબાણ ઘટે છે, કારણ કે મુખ્ય ધમની જેમ કે ઓટરા ડાબી બાજુ જાય છે. તેથી હૃદયને બ્લડ પંપ કરવા માટે ઓછું કામ કરવું પડે છે. આ રીતે તમારા શરીરનો થાક ઉતરે છે, હાર્ટ એટેકની સમસ્યા ઘટે છે. પાંચમો છે છાતીનો દુખાવો મટે. એસિડ રિફ્લેક્સ અને ગેસ્ટ્રિકની સમસ્યાને કારણે છાતીમાં દુખાવો થતો હોય તો ડાબા પડખે સૂવું એક કુદરતી ઉપાય બની શકે છે. ડાબા પડખે સૂતી વખતે પેટનું એસિડ ઇસોફેગસ તરફ પાછું નથી ઉતરતું, તેથી છાતીનું દબાણ ઓછું થાય છે. છઠ્ઠો ઉપાય છે કરોડરજ્જુ અને હાડકાં મજબૂત બને છે. ડાબી બાજુ સૂતી વખતે શરીરની પોલાઇમેન્ટ નેચરલ રહે છે, એથી કરોડરજ્જુ પર દબાણ ઓછું પડે છે અને યોગ્ય ઊંઘથી હાડકાને પણ આરામ મળે છે. વાતાવરણ મુજબ ઉભાડો આવે અને હાડકાં મજબૂત રહે છે. મિત્રો, આ સાદી લાગતી આદતો તમારા સ્વાસ્થ્ય માટે એક મોટો પરિવર્તન લાવી શકે છે. તમારે બસ આજથી માત્ર એક આદત અપનાવી છે, એ છે ડાબા પડખે સૂવું. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હા, નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને કયો ફાયદો સૌથી જરૂરી લાગ્યો. તો ચાલો મળીએ બીજા સ્વાસ્થ્યભર્યા વિડીયા માટે. સ્વસ્થ રહો, ખુશ રહો અને મસ્ત રહો.